બીજા 200 રૂપિયા છે અને ગુંદાવાળી મેલડીને યાદ રીતે ફરમાશે. ગુંદાવાળી મેલડી હો, જય ગુંદાવાળી મેલડી.
અને એક 200 રૂપિયા આપી અને 300 રૂપિયા રામ ભરોસે. બોલો રામા પીરની જય. તો મુખડાજીને યાદ કરવાના છે, 200 રૂપિયા આપ્યા છે, બરોબર? એક ફરમાશ લઈ લ્યો, પછી એક આપણે મંગળિયું લઈ લઈએ, નકર દાદા બોલી જાય શું કરીએ આપણે.
તો આ નીકળ્યો, તમે ઉભા રહેવા જ લેવા છો?
એટલે કોને
એને કયો મુખડા દાદાને યાદ કરે કે કરતા જ નથી.
કોણ? નહીં, આ ભાઈની ફરમાશ છે.
કાંઈ વાંધો નહીં, તો એને
પછી એને
મારી પાસે ફરમાઈશ છે 200 રૂપિયાની, માં સખત તારું સપનું પૂરું કર.
કાંઈ
હા, પેલા તમે લઈ લ્યો, પછી તમે મંગળિયું વર્તાવી લે, પછી તમે ફરમાશ લઈ લો.
જાઓ, મુખડા દાદાને યાદ કરી લ્યો.
મુખડાજીને યાદ કરી લ્યો, બરોબર?